દેશના પણ ફરવા આવે છે. જો હિન્દી છે ની.
સીની સીની યો સિંગ ચુંગા.
તો ભાઈ જો રોની ભાઈ ઓર્ડર આપે છે.
ભાવનગર આવ્યો હોય ને એટલે મોટો ખર્ચો ન કરવી. મોંઘી મેલી હોટલમાં આવી ગયા, પીઝો મંગાવી લીધો. મરચાના તમે કટકા તો જો, આ ભાઈને જે ચાલુ છે.
આટા મારવાની મજા આવે.
સબ્બે સફર વાળી ગેંગ બહુ દોય.
કેમેરા વાળા બે કેમેરા વાળા એપલ ની વસ્તુ સિવાય કે ઊભા નથી રહેતા. આપણથી નથી લેવાની એમ જો 1600 રૂપિયા ખાલી આ શર્ટના.
તમે પ્રાઇસ જોવો ભાઈ, આપણું કામ નહીં ભાઈ, આપણે ગામડાના માણસો. એન્ટ્રી થાય ને આમ જો ઓટોમેટિક ખુલી જાય. તમારા ભાઈનું નામ જ અવડું છે આ યાર. રામ રામ ડાયરાને સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. આપણે પગી ગયા રેલવે સ્ટેશન. આજ તમારો ભાઈ ગાડી હકાલવાનો છે.
ठीक है।
તો ફાઇનલી અમારી ટ્રેન પાલીતાણાથી ભાવનગર જવા નીકળી ગઈ છે. તો આપણે ભાવનગર રેલવે સ્ટેશનથી ઠેઠ હાલીને પહોંચી ગયા છે એવી ઘોઘા સર્કલ. હવે ગોતવી સેન્ટર ને દીધી એક્ઝામ.
કેમ કે ભાઈ આપણે આઈટીઆઈ ની પરીક્ષા છે એટલે પરીક્ષા તો દેવી જ પડશે ને ભાઈ. તો હાલો પરીક્ષા.
હાલો પરીક્ષા દઈને ડાયરેક્ટ મળું તમને. આપણે એક્ઝામ દઈને આવી ગયા છે હિમાલયા મોલમાં. હવે આપણે કંઈક જમવાનું ગોઠવી અને પછી આપણે હિમાલયમાં રખડવી.
તો ભાઈ જો રોની ભાઈ ઓર્ડર આપે છે અને હવે આપણે જોઈ હું હું આવે. જો ભાઈ
તો આપણે અત્યારે આવી ગયા ફૂડ લવરમાં જમવા માટે. આપણે પીઝા અને પાસ્તાનો ઓર્ડર આપી દીધો છે. હવે આવે એટલે આપણે મસ્ત મજાનું જમી લેવી. તો મોંઘી મેલી હોટલમાં આવી ગયા ને મોંઘા મોંઘા પાસ્તા ઓર્ડર કરી દીધા ભાઈ. તો આપણે ભાવનગર આવ્યો હોય ને એટલે મોટો ખર્ચો ન કરવી ભાઈ. જો ભાઈ પીઝો મંગાવી લીધો ભાઈ. જો મરચાના તમે કટકા તો જો, અને પાસ્તા ભાઈ ખાઈ લીધા છે આપણે. જો ના ભાઈને જે ચાલુ છે. ભાઈ જલસા છે, આજ જલસા કરી લેવાના ભાઈ.
જોઈ શકો છો વિદેશના પણ ફરવા આવે છે ભાઈ. જુઓ તમે છે ને ભાઈ વિદેશથી, ખરેખર એ ચાઇનીઝ છે.
સીની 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 યો સિંગ ચુંગા.
જો હિન્દી છે ને. ને આ પંખો, એ રોનીભાઈ કેમ લાગે આ પંખો પવન લાગતો છે હેઠે?
જરાય નહીં, એટલું નહીં,
હે કેટલો? તો ભાઈ જો આ પંખાનો ખરેખર પવન અહીંયા છે હેઠે લાગતો જ નથી કાંઈ. પણ આ તો ઠીક ઠીક. અને આપણે જોઈ છે કે મજા કરીને વાહ વાહ. ખરેખર આ ઉપર ગ્લોબ પણ જો બહુ મોટા મોટા છે, પણ હેઠે અંધવાળું નહીં પડતું હોય.
ચાલુ જ નથી.
તો જો ભાઈ ચાલુ નથી અને બંધ છે ભાઈ, ચાલુ નથી. જુઓ તમે ના ભાઈ જુઓ તમે ચાઇનીઝ બધા જાય છે અહીંથી અને બધા મજા કરે છે. જો ખરેખર આ બેનના વાળ જુઓ તમે, આપણને ખબર ન પડે કે વાળ કેવા છે છે ને. પણ ભાઈ આવું કંઈક છે હિમાલયમાં આટા મારવાની મજા આવે. પણ તમે બાળકો હારે હોય ને એટલે મહેરબાની કરીને તમે ગેમિંગ ઝોનમાં ન જતા, કેમ કે તમે ત્યાં જાશો એટલે ખર્ચો થવાનો છે, એ પાકો જ છે. હું અને આ ભાઈને થોડુંક ચાઇનીઝ આવડે છે અને ઠીક. આ તો જો ભાઈ આવું કંઈક છે સરસ મજાનું. હાલો હવે આપણે હેઠે જઈએ અને હવે જઈએ અને જોઈ મજા આવે કેવું છે કેવું નહીં એમ. તો બન્યા રહેજો વિડીયોમાં. વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ભાઈ, કેમ કે તમારા માટે આટલી મહેનત કરવી છે એ મેં. હું કેવું રોની ભાઈ, કેટલી મહેનત કરવી છે? લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો ભાઈ હિમાલયા વિલા છે મહેસાણા છે, himalaya mall છે ભાવનગર. તો કેટલી વેરાયટીની કપડાની જોડી છે એને પણ જો ભાઈ કેટલી વેરાયટી છે કપડાની જોડી અલગ અલગ જાતની. જો
હા, સિમ્પલ. અમરભાઈ આવી ગયો ગેમિંગ ઝોનમાં અને અમે રમવાના છીએ સભ્ય સફર વાળી ગેમ. બહુ દોડ.
તો ભાઈ તમે જોઈ શકો છો અહીંયા ઘણા બધા પ્રકારના ગેમિંગ છે. તમે જુઓ, અવતાર ગેમ લાગે, જો આ લાગે ને 3D છે ભાઈ, ડેમો છે, પણ આ અલગ અલગ જાતની બધી ગેમિંગ છે. તમે જુઓ, ખરેખર બાળકો માટે મજા જ આવે એવું છે રમવાનું. હું કેવું રોની ભાઈ તમારું, હું કેવું, બાળકો માટે મજા જ આવ્યા કરે રમવાનું.
હે હું બાળકો માટે છે, બાળક એ બાળક.
હા,
હા ભાઈ, પૈસા દઈને કેટલા જો 60 રૂપિયા દઈને ગેમ રમી સબ્બે સફર. એની કરતા આપણે ફોનમાંથી નો રમી, અનલિમિટેડ ગમે ત્યારે રમી શકીએ, ઘર બેઠા હુતા હુતા. હો ભાઈ, આજે તમારો ભાઈ ફૂલ ખર્ચો કરી નાખવાનો છે. બોલ ગુંજન, તારે કઈ ગાડી જવું છે?
બુલેટ બુલેટ
બુલેટ નથી ભાઈ, તો ઘરે વયા જાવ જાઓ.
अबे साले।
ત્રણ કેમેરા વાળા ને બે કેમેરા વાળા, એપલની વસ્તુ સિવાય કે ઊભા નથી રહેતા. તો જો ભાઈ આવું છે સરસ મજાનું. હાલે દેવ. અને હાલો ભાઈ ધીમે ધીમે હવે આપણે પાછા બહાર વહી જઈએ, કેમ કે આપણને એપલની વસ્તુ ગમે છે ને આપણા હાથમાં એક એપલની વસ્તુ છે ઓલરેડી. રોનીભાઈ કઈ ગમે છે તમને યાર? હે ભાઈ?
આઈફોન સિવાય કઈ ન ગમે ભાઈ.
જો ભાઈ એ વાત ખોટી થાય, કેમ કે આઈફોનની વસ્તુ છે ને એપલની વસ્તુ જ ગમે છે ભાઈ.
સુખનો સૂરજ ઉગતો નથી, સુખનો સૂરજ ઉગતો નથી ભાઈ.
તો જો ભાઈ રોનીભાઈને આઈફોનની એટલે એપલની જ વસ્તુ ગમે છે, એની સિવાય બીજી વસ્તુ કઈ ગમતી નથી. અને હોમ ડિલિવરી ફ્રી છે ભાઈ.
તો બૈરા હાટું લઈ લઈ.
તો રોનીભાઈનું એવું કેવું છે કે બૈરા હાટું લઈ લેવી.
ચલો ચલા ચલો,
ગમ્યું? તો જો ભાઈ રોનીને આવડો એક ગમી ગયું છે.
I like it. આપણે આવી ગયા ચેન્જિંગ રૂમમાં, શર્ટ બર્ટ લઈને આપણે ફોટા ફોટા પાડી લેવાના હવે. જો ભાઈ, ગુંજનભાઈ આ પ્રકારનો શર્ટ પહેર્યો છે ભાઈ. પ્રાઇસ બતાડો ભાઈ, પ્રાઇસ પ્રાઇસ તમે પ્રાઇસ જોવો ભાઈ.
ભાઈ આપણથી નથી લેવાય એમ, જો 1600 રૂપિયા છે ખાલી આ,
આપણું કામ નહીં ભાઈ, આપણે ખાલી આ બધા શર્ટ બર્ટ લઈને ફોટા પાડી લેવાના.
અને એ પણ ખાલી આ શર્ટના, ફૂલ સાઈઝ જોડીના નહીં ભાઈ, ખાલી શર્ટના જ છે આ 1600 રૂપિયા ભાઈ,
આપણે પહોંચ ન થાય ભાઈ,
ભેગું જ ન થાય.
આપણે ગામડાના માણસો.
મેં કવડો મોટો પંખો, ખરેખર ત્યાં હું હેઠે પવન લાગતો હશે? નહીં ભાઈ પવન ન લાગે, પણ આ તો ઠીક. જો ફોટા પડાવવા છે ભાઈ યારે તમારે, જો અલગ અલગ જાતનું છે અને ગેમ ઝોન છે ભાઈ, અલગ અલગ પ્રકારની ઘણી બધી ગેમ તમે રમી શકો. જો ભાઈ અંદર તો તમે જોઈ લીધું, તમને કેવું દેખાડ્યું. છોટા ભીમવાળી ગેમ પણ છે જો ભાઈ, તમે ફ્લાઇટ વાળી છે, પણ ખરેખર મજા આવે એવું છે અંદર. અને હાલો હવે આપણે બહાર જઈએ અને તમને બહાર દેખાડવી કેવું છે. અહીંયા તો ખરેખર ગેમ ઝોન જ છે, બીજું કાંઈ નથી. જો ભાઈ, હા જો આપણા વ્લોગર હો ભાઈ,
હજી તમારા ભાઈની એન્ટ્રી થાય ને આમ જો ઓટોમેટિક ખુલી જાય. તમારા ભાઈનું નામ જ થોડું છે આ.
હા છે ને ભાઈ, ના ઓટોમેટિક દરવાજો ખુલે ભાઈ.
તમારા ભાઈની એન્ટ્રી થાય ને આમ જો ઓટોમેટિક ખુલી જાય. તમારા ભાઈનું નામ જ થોડું છે આયા.
अबे साले।
પગલા પડશે ને આમ જોજો તમે એકવાર જો.
તો ફાઇનલ યુટ્યુબ ફેમિલી આપણે આવી ગયા છીએ રેલવે સ્ટેશન જંકશનની અંદર. તમે જુઓ થોડો મોટો ઇન્ડિયન ફ્લેગ છે અને અહીંયા બાજુમાં છે સરસ મજાનું ટર્મિનલ.
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા રેલવે સ્ટેશને અને બેસી ગયા ટ્રેનમાં. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા રેલવે સ્ટેશને અને બેસી ગયા ટ્રેનમાં. હવે ડાયરેક્ટ પહોંચી જવી ઘરે.
ઘરે ઘરે.
હા હા, સવારે વહેલા જાગવાનો આ ભાઈ ગેરફાયદો. એક આયા છે.